નિકોલા ટેસ્લાના પોતાના શબ્દોમાં મારી શોધો પુસ્તકના અંશો પર આધારિત આજના વિશ્લેષણમાં સ્વાગત છે. આ લેખો ટેસ્લાએ 63 વર્ષની ઉંમરે લખ્યા હતા. મતલબ કે એમની કારકિર્દીનો જે ઉચ્ચતમ સમય હતો એ લગભગ પસાર થઈ ચૂક્યો હતો.
બરાબર. અને એટલે જ આ એમ કે સ્ત્રોત બહુ જ રસપ્રદ છે. આપણને સીધું ટેસ્લાના મનમાં શું ચાલતું હતું, એમની વિચારવાની રીત કેવી હતી અને આ બધી એમની ક્રાંતિકારી શોધો પાછળ શું હતું એ એમના જ શબ્દોમાં જાણવા મળે છે.
તો આજે આપણે ટેસ્લાના કેટલાક મુખ્ય અનુભવો અને એમના વિજ્ઞાન પાછળની વિચારસરણીને જરા બારીકાઈથી સમજવાની કોશિશ કરીશું. શરૂઆત કરીએ એમની પેલી અદ્ભુત માનસિક ક્ષમતાઓથી. એમ કહેવાય છે કે એ કોઈપણ ડ્રોઈંગ કે મોડેલ વગર સીધું મનમાં જ જટિલ મશીનો વિચારી લેતા, એમને બનાવી પણ દેતા.
હા, એ ખરેખર અસાધારણ હતું. પુસ્તકમાં એ વર્ણવે છે કે નાનપણથી જ એમને આમ પ્રકાશના ઝબકારા ને એવા તીવ્ર દ્રશ્યો દેખાતા અને એનાથી એમની કલ્પનાશક્તિ તેજ બની. 17 વર્ષના થયા ત્યાં સુધીમાં તો કોઈ પણ શોધ હોય, એનું નિર્માણ, એનું પરીક્ષણ, સુધારા વધારા બધું જ મનમાં કરી શકતા. નથી જ.
અને આ જ માનસિક શક્તિ એ જ એમની સૌથી મોટી શોધ, પેલું રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ, એટલે કે ફરતું ચુંબકીય ક્ષેત્ર, એનો આધાર બની. આ વિચાર એમને અચાનક જ આવેલો, ખરું ને?
બિલકુલ. બુડાપેસ્ટમાં એક પાર્કમાં સૂર્યાસ્ત વખતે એમના મિત્ર સાથે ફરતા હતા અને પેલી ગોથની કવિતા ફૌસ્ટ એનું પઠન કરતા હતા અને અચાનક જ બસ આખો સિદ્ધાંત મગજમાં સ્પષ્ટ થઈ ગયો. એ જ સિદ્ધાંત જેનાથી આજે આપણી એસી મોટરો ફરે છે. જેના વગર આજના મોટા ભાગના ઉદ્યોગો ચાલી જ ના શકે. એમણે તરત જ ત્યાં લાકડીથી રેતીમાં એનું ડ્રોઈંગ બનાવી દીધું.
અરે વાહ, ત્યાં જ?
હા, એ ક્ષણ તો ઇતિહાસ બદલનારી હતી.
અહીંથી જ આધુનિક એસી સિસ્ટમનો, એટલે કે ઓલ્ટરનેટિંગ કરંટનો પાયો નંખાયો. વીજળીનું એ સ્વરૂપ જે લાંબા અંતર સુધી સહેલાઈથી જાય છે અને આજે આપણા ઘરોમાં, ફેક્ટરીઓમાં વપરાય છે. એમણે ટેસ્લા કોઇલ પણ બનાવી, જેનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે.
હા, ટેસ્લા કોઇલ. એ ઉચ્ચ આવર્તન અને બહુ જ ઊંચા વોલ્ટેજ માટે હતી. ક્રાંતિકારી ઉપકરણ. એનાથી પહેલાં વીજળીના ચમકારાના પ્રદર્શનો તો થતા જ, પણ એનાથી વધુ અગત્યનું એ કે વાયરલેસ કમ્યુનિકેશન અને એનર્જી ટ્રાન્સમિશન માટે રસ્તો ખુલ્યો.
પણ ટેસ્લાનું સપનું તો આનાથી પણ ઘણું મોટું હતું. પેલી વર્લ્ડ સિસ્ટમ, એ શું હતું બરાબર?
World system?
હા.
એ ટેસ્લાનું સૌથી મોટું, સૌથી મહત્વકાંક્ષી વિઝન કહી શકાય. એ ખાલી સંદેશા મોકલવા પૂરતું નહોતું. ટેસ્લા વિચારતા હતા કે આખી પૃથ્વી પર વાયર વગર જ ઊર્જા અને માહિતી બંને મોકલી શકાય.
આખી પૃથ્વી પર વાયર વગર?
હા, જાણે આખી પૃથ્વી એક મોટો વાયરલેસ ચાર્જર બની જાય. એમનો જે વોર્ડનક્લિફ ટાવર પ્રોજેક્ટ હતો એ આ જ વિચારનો ભાગ હતો. આખી દુનિયામાં સંદેશા, મ્યુઝિક, સમયનું ચોક્કસ સિગ્નલ અને છેવટે તો વાયરલેસ પાવર.
આજે પણ આ Science ફિક્શન જેવું લાગે છે.
બરાબર.
અને એમની દૂરંદેશી અહીં જ નહોતી અટકતી. એમણે ટેલિઓટોમેટિક્સની પણ શરૂઆત કરેલી.
હા, ટેલિઓટોમેટિક્સ એટલે કે દૂરથી વસ્તુઓને કંટ્રોલ કરવાની ટેકનોલોજી, રિમોટ કંટ્રોલ. 1898માં એમણે પેલું મેડિસિન સ્ક્વેર ગાર્ડનમાં પ્રદર્શન કરેલું. એક નાની બોટને રિમોટથી ચલાવીને બધાને ચોંકાવી દીધેલા.
ઓ, 1898માં?
હા. આજના જે ડ્રોન છે, રિમોટથી ચાલતી ગાડીઓ છે, રોબોટિક્સ છે, એ બધાનો પાયો ટેસ્લાએ ત્યારે નાખ્યો હતો. એમણે તો ત્યાં સુધી કલ્પના કરેલી કે ભવિષ્યમાં આનાથી યુદ્ધોનું સ્વરૂપ બદલાઈ જશે, માણસની મહેનત ઓછી થશે.
અદ્ભુત! આટલી બધી શોધો, આટલા મોટા સપના, પણ એમના જીવનમાં સંઘર્ષ પણ કંઈ ઓછા નહોતા.
ખરેખર. પેલું થોમસ એડિસન સાથેનો એમનો ઝઘડો, પેલી કરંટ વોર, એ તો જાણીતું જ છે. પછી જ્યોર્જ વેસ્ટિંગહાઉસ સાથેનો કરાર, જેણે શરૂઆતમાં મદદ કરી પણ પછી રોયલ્ટીના મુદ્દે.
હા, એ પણ તૂટી ગયો.
અને સૌથી મોટો ફટકો, પેલો વોર્ડરલિંક પ્રોજેક્ટ માટે ફંડિંગનો અભાવ. એના લીધે એમનું વર્લ્ડ સિસ્ટમનું સપનું અધૂરું જ રહી ગયું. એટલે મોટા વિચારો માટે ખાલી બુદ્ધિ જ નહીં, પણ પૈસા અને કદાચ નસીબ પણ જોઈએ.
સાચી વાત છે. પુસ્તકમાં તેઓ પોતાના કેટલાક અંગત અનુભવો પણ કહે છે, જેમ કે પેલો ડૂબી જવાથી બચ્યાનો અનુભવ, કે યુવાનીમાં જુગારની લત હતી એના પર કાબૂ મેળવ્યો. આ બધું એમની અંદરની તાકાત બતાવે છે.
નિશંકપણે. મારી શોધો આપણને એક એવા માણસની ઝલક આપે છે જેનું મન ભવિષ્યમાં જીવતું હતું. એમની એકાગ્રતા, એમની કલ્પના, એમના વિચારો ખરેખર અદ્ભુત. એમનું જીવન જ મોટા સપના જોવાની અને એને માટે લડવાની કહાણી છે.
અને એમના વિચારો આજે પણ કેટલા સુસંગત છે. આપણે જે વાયરલેસ ટેકનોલોજી આજે વાપરીએ છીએ એના મૂળ ક્યાંક ને ક્યાંક ટેસ્લાના કામમાં જ છે. એમનું વર્લ્ડ સિસ્ટમનું વિઝન ભલે ત્યારે પૂરું ન થયું, પણ આજે એ કેટલાય સંશોધકોને પ્રેરણા આપે છે.
અને એક છેલ્લો વિચાર જે ટેસ્લા પુસ્તકના અંતમાં મૂકે છે, એ ખરેખર વિચારવા જેવો છે, પેલું ટેલિઓટોમેટિક્સના સંદર્ભમાં. એમણે કહેલું કે માણસો પણ એક રીતે તો જૈવિક મશીનો જેવા છે, માંસના મશીનો. બહારથી જે ઉત્તેજના મળે એના પર પ્રતિક્રિયા આપે. ભવિષ્યના ઓટોમેશન અને કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશેની એમની આ કલ્પના જુઓ. શું આપણે આજે એ ભવિષ્યની નજીક નથી આવી રહ્યા, જે ટેસ્લાએ એક સદી પહેલાં જોયું હતું?